નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કેબી સંઘવી. સુરેન્દ્રનગર જિલ્લા તથા રાજ્યભરમાં યુવાનો, યુવતીઓ, મહિલાઓ, પ્રૌઢોને જલ્દી પૈસાવાળા થવા માટે કોઈપણ પ્રકારના રસ્તા અજમાવતા હોય છે, ત્યારે ચોટીલા તાલુકાના જાલીવડલા ગામના શખ્સે પણ જલ્દી પૈસાવાળા થવા માટે પોતાના ખેતરમાં ખાવા પીવા માટેના પાકના બદલે ગાંજાનું વાવેતર કરી દીધું હતું. જેની જાણ એસઓજીને થતાં એસઓજી પીઆઈ બીએચ સિંગરખિયા, અનિરુદ્ધસિંહ મહિપતસિંહ સહિતના સ્ટાફે ચોટીલા તાલુકાના જાનીવડલા ગામે યુવકની વાડીમાં દરોડો કરતા 36 કિલો કરતાં વધુ અને 3,63,000નો કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે આરોપી ગોવિંદ કુકાભાઈ રોજાસરાની પણ સ્થળ પરથી ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લાભરમાં જુદા જુદા પ્રકારના ગુનાઓ બની રહ્યા છે, પરંતુ પોલીસ તંત્ર જાણે કે નિષ્ક્રિય હોય તેવું લાગી રહ્યું છે અને એસઓજીની ટીમે જો ચોટીલા પોલીસ મથકે આવી દરોડો કરવો પડે તો ચોટીલા પોલીસ શું કરી રહી છે તેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે.